સમાચારમાં આગળ વાત કરીશું શાળાનો ધ્યેય મંત્ર સુંદર અક્ષરની કેળવણી વિશે મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે ખરાબ અક્ષર અધૂરી કેળવણીની નિશાની છે ગાંધીજીના આ વિચારને આત્મસાત કરી મહેસાણાની એક શાળામાં વિદ્યાર્થીઓને અક્ષર સુધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે મહેસાણાના વિઠોડાની આ શાળાએ બાળકો સુંદર અક્ષર કાઢે તેને ધ્યેય મંત્ર તરીકે અપનાવ્યો છે બે હજાર થી ચાલી રહેલા આ પ્રયાસને કારણે બાળકોના અક્ષર જ સુધર્યા નથી પણ ભાષા સાથે તેમનો સંબંધ પણ મજબૂત બન્યો છે સુંદર લખાણને કારણે બાળકોનો આત્મવિશ્વાસ વધ્યો છે ગાંધીજી એવું કહ્યું છે કે ખરાબ અક્ષરે અધૂરી કેળવણીની નિશાની છે તો બાળક જ્યારે ખરાબ અક્ષરે લખતો હોય ત્યારે એને ટેન્શન હોય છે કે મારું પરિણામ સારું આવશે કે નહીં આવે પણ જ્યારે તે સુંદર અક્ષરે લખતો થાય છે ત્યારે એના અંદર આત્મવિશ્વાસ વધ્યો છે કે હું કરી શકું છું અભ્યાસથી વિદ્યાર્થીઓમાં શિસ્ત, ધીરજ અને સર્જનશીલતાના ગુણો પણ વિકસ્યા છે લેખનમાં ભૂલો ઘટી છે એક ચાર્ટ આપવામાં આવ્યો હતો તેમાં અક્ષરોનું બંધારણ સ્વર વ્યંજન અને એક ફકરો આપવામાં આવ્યો હતો આ વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી રહ્યા છે સાથે સાથે તેમનો ગુજરાતી ભાષા પ્રત્યે પ્રેમ વધ્યો છે